નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને વાતાવરણમાં કેવો પલટો જોવા મળશે તેમજ ઠંડી કેવી રહેશે તેમજ આગામી સમયની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, ખેડૂતો પરેશાન છે કારણ કે અવારનવાર માવઠાના સંજોગો ઊભા થાય છે. હજુ પણ ઉત્તરાયણ સુધીમાં વાતાવરણમાં પલટો આવશે અને બંગાળની ખાડીમાં તેમજ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાત ઉપર માવઠાનો ખતરો તોળાયેલો છે. તો જો વાત કરીએ આજે તેમજ આવતીકાલે વાતાવરણ કેવું રહેશે. આજની વાત કરીએ તો આજે ગુજરાતનું વાતાવરણ સ્વચ્છ રહેશે, કારણ કે ક્યાંય પણ વાદળા આપણને ભારે નહીં જોવા મળે. ગુજરાતમાં હવે આવતીકાલે પણ વાતાવરણ સ્વચ્છ રહેશે અને છવ્વીસ સત્યાવીસ તારીખથી ફરી વખત ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની સંભાવના છે. નલિયા, ખાવડા, ગાંધીધામ, હળવદ, અમદાવાદ આ બધા વિસ્તારો તેમજ ઉના આજુબાજુના જે વિસ્તારો છે, ભાવનગર, સુરત, વલસાડ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. ખાસ કરીને છવ્વીસ તારીખે બપોર પછીના સમયે આખા કચ્છમાં અને આખા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારે કાળા ડિબાંગ વાદળા છવાયેલા આપણને જોવા મળશે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ચોટીલા, ભાવનગર, અમરેલી, મહુવા, ઉના, વેરાવળ, સુરત, ભરૂચ, વલસાડ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળા જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ તો સત્યાવીસ તારીખમાં પણ આખા સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે, ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, જૂનાગઢ હોય, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, કચ્છ, ભરૂચ, સુરત, વલસાડ, સમગ્ર ગુજરાતમાં આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળા આપણને જોવા મળશે. હવે વાત કરીએ તો આગામી સમયમાં બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં એમ ટોટલ બે સિસ્ટમ બનવાની છે. તો આ બંને સિસ્ટમ ગુજરાત ઉપર કેવી અસર કરશે તેની વાત કરીએ તો ખાસ કરીને એકત્રીસ તારીખમાં અંદર અને પહેલી બીજી તારીખની અંદર જે બંગાળની ખાડીની સિસ્ટમ છે તે વધુ આગળ વધશે, તેમજ અરબી સમુદ્રમાં પણ હલચલ જોવા મળશે અને લો પ્રેશર સિસ્ટમ અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે છે. તો આજે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેના કારણે આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ થશે, તેમજ ગુજરાતના વાતાવરણમાં સત્યાવીસ અઠ્યાવીસ તારીખની અંદર પલટો આવી શકે છે. હવે આપણે વાત કરીશું તાપમાન કેવું રહેશે. અત્યારના તાપમાનની વાત કરીએ તો અત્યારે ખાવડાની અંદર કચ્છમાં પંદર ડિગ્રી, ગાંધીધામ સત્તર ડિગ્રી, નલિયા સત્તર ડિગ્રી, મહેસાણા સત્તર, ડુંગરપુર ચૌદ, વડોદરા સત્તર, દાહોદ પંદર, અમદાવાદ અઢાર, રાજકોટ સત્તર, જામનગર અઢાર તેમજ પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં એકવીસ, ભાવનગર ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ, સુરત આજુબાજુ ઓગણીસ ડિગ્રી, વલસાડ વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે ખાવડા સત્યાવીસ, ગાંધીધામ ઓગણત્રીસ, નલિયા ત્રીસ ડિગ્રી, અમદાવાદ ત્રીસ ડિગ્રી, પાલનપુર અઠ્યાવીસ, જામનગર ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટ એકત્રીસ ડિગ્રી, જુનાગઢ બત્રીસ ડિગ્રી, સુરત તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ બપોરનું તાપમાન જોવા મળશે. તો આવતીકાલે વહેલી સવારના તાપમાનની વાત કરીએ તો કચ્છમાં ખાવડા પંદર, ગાંધીધામ અઢાર ડિગ્રી, નલિયા સત્તર ડિગ્રી, મહેસાણા સત્તર, પાલનપુર પંદર, અમદાવાદ અઢાર ડિગ્રી, વડોદરા સત્તર ડિગ્રી, દાહોદ પંદર ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ સત્તર ડિગ્રી, જૂનાગઢ ઓગણીસ ડિગ્રી, ઉના ત્રેવીસ ડિગ્રી, વલસાડ વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે ખાવડા સત્યાવીસ, ગાંધીધામ ઓગણત્રીસ, પાલનપુર અઠ્યાવીસ, અમદાવાદ એકત્રીસ, દાહોદ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ એકત્રીસ, જૂનાગઢ બત્રીસ તેમજ સુરતમાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. છવ્વીસ તારીખે વહેલી સવારના તાપમાનની વાત કરીએ તો એવરેજે સોળ ડિગ્રી સેલ્સિયસ આખા ગુજરાતનું તાપમાન જોવા મળશે. તેમજ બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાસ કરીને એકત્રીસ ડિગ્રી સેલ્સિયસથી તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.